જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે હવાર હવારમાં તૈયાર થઈ ગયા છે, કારણ કે આજે જવાનું છે બહાર. અને બહાર કઈ જગ્યાએ જવું છે બહાર ગામ, તો તમે બન્યા રહેજો વિડીયા ઉપર. અને રજા લઈ લઈ પૂર્વા પહેલી. પૂર્વા ટાટા. મારો દીકરો બહુ ડાયો, ટાટા કરે કા? હું લાવવું તારે? હે મામ લાવું? બાબુ. હાલો બા, આમાં જાય. હા પૂરા, જય માતાજી. તો આપણી ગાયોનું કામ શરૂ છે અને આપણે રજા લઈ લીધી છે મા પાસે, પૂર્વા પાસે, અને આપણે જાય છીએ. ગાડી તો તૈયાર છે. તો ફાઇનલી આપણે ઘરેલી જે કહીને નીકળી ગયા હતા ત્યાં પોગી ગયા છે ને જ્યાં પોગવાનું છે ત્યાં પેટ્રોલ પંપે પોગી ગયા છે, કારણ કે પેટ્રોલ પંપ બીજા કોઈનો નથી, મારા પોતાના બેન એટલે કે મોટા બેનનો છે ને એમણે બનાવ્યો છે. તો એ પેટ્રોલ પંપનું નામ છે બાપા સીતારામ ને એમનું પાક્કું એડ્રેસ જાણવા માટે તમને હું એને એમને જ બતાવું છું. તો આ છે એમનું પેટ્રોલિયમ. આ છે મારા મોટા બેન કૃષ્ણ. અમે પોગી ગયા છીએ આજ તમારા આમંત્રણ. અને આ છે
કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે અહીંયા ડુંગર રાજુલા રોડ ચોકડીએ બાપા સીતારામ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરેલ છે.
વન મિનિટ હો. આ છે દીપકભાઈ. દીપકભાઈ, તમારા પેટ્રોલિયમ નું એડ્રેસ બતાવો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. હું દીપક કલસરિયા. આજે આજ રોજ બાપા સીતારામ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરેલ છે, તારીખ છ સાત બે હજાર પચીસને. એડ્રેસ છે ડુંગર રાજુલા ચોકડી, ત્યાં અમારું બાપા સીતારામ પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થઈ ગયું. ને એકવાર જરૂરથી મુલાકાત કરજો એવો અમારો આગ્રહ. જય માતા.
તો આ છે મારા મોટા બેન, એમનો ભાવ રામ. જય શ્રી કૃષ્ણ. રામ, જય શ્રી કૃષ્ણ. આ પેટ્રોલ પંપ બનાવ્યો ને તે બધાને આવવાનું નિમંત્રણ તો આવ્યો, બધા આવજો કે. તો અત્યાર સુધી તમે મારા બેનને તો મળ્યા છો, પેટ્રોલ પંપ તો જાણ મળી છે, પણ એમના પરિવારને મળાવો તો એમનો પરિવાર બહુ મોટો પરિવાર છે અને ડુંગરમાં જ મારા બેન પોતે સાસરે છે. તો આ છે મારા બેનનો પરિવાર, તો એમને પણ બધાને મળાવો. આમ તો મારા પિયર ના થાય બધા, તો કેમ છે બધાને? જય શ્રી કૃષ્ણ. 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 બહુ બધો પરિવાર જો અહીંયા બેઠો છે. બહુ બધો પરિવાર.
એને કે આ બાજુ.
લેડીઝ આ બાજુ.
આપણે ડુંગર ગયા હતા અને ત્યાંથી આવતા રહ્યા છે અને અચાનક આપણે યુટ્યુબ સ્ટાર્ટ કર્યું એના પછીનો પહેલી વાર કોણ આપણને મળ્યું છે તો જો બધા મહેમાન પોગી ગયા છે આપણે આંગણે.
હવે પબ્લિસિટી યુટ્યુબ અત્યારે
તો જય શ્રી કૃષ્ણ ભાઈ, અને અમારા આંગણે પધાર્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બેન.
અમારા આંગણે Jack bhai પહેલી વાર પધાર્યા.
અને આ જેક
અમને આવું તો અમને આમ બોલું હતું નહીં.
બસ બસ બસ.
નહીં નહીં, સો ટકા તો રિયલ થી કહું ને દિલ.
Jack bhai Jack bhai જોઈને
એવું નતું કે જનક
તો
તો અમારે
આવશે એમ,
હા, જનકભાઈ આવશે એ તો અમને ઓલી હતી જ,
નાય પરેશભાઈ
પણ અમે ટૂંકમાં અમે નીકળ્યા ને એટલે હિરલબેન,
એમ નાય, પરેશભાઈ તો કદાચ દૂર રહે પણ Jack bhai આપણે પાડોશી છે.
મને અત્યાર સુધી એમાં એવું હતું, જો આપણને ખબર જ નથી કે આપણે એટલા પાસે તમે આ સાઈડ રહો ને એ ખબર જ નહોતી મને તો પેલા
ખબર ન હોય ને. હા,
હા,
એમ જ
નહીં, આપણે આમ વિડીયા જોતા હોય એકાબીજા, પણ આપણને આમ પાકી ખબર ન હોય કે ભાઈ ક્યાંના છે એમ
કે આ આ સાઈડ
અરે આ હિરલબેન ને
એક્ઝેક્ટ.
ના છે થોડી
છે ને એને ટૂંકમાં જનકભાઈ મોહમ્મદ કે દ્વારકા સાઈડ ના જ છે એમ.
તમે દ્વારકા સાઈડ ના છો એમ હતું મને એમ.
પછી હમણાં એને ખબર પડી કે હિરલબેન આઈના છે. પછી હિરલબેન ને અહીંયા ગયા એટલે બેઠા ચા પાણી પીધા, અહીંયા જમ્યું બપોરે.
બરોબર,
તો કે દક્ષાબેન નું નહીં કે અહીંયા કેડામાં છે કે અહીંયા જતા જાઓ. મેં કીધું હાલો તો કેડામાં હોય તો મેં કીધું થતા જાય એમ. પછી મેં કીધું જનકભાઈ ને બધા ભેગા આવ્યા હતા.
ને રામભાઈ જો તમે કંઈક અમને આપજો દ્વારકા બાજુનું નોલેજ આ ગાય વિશે.
ગાય વિશેનું
ગાય વિશેનું શું નોલેજ? અમારા કરતાં તમારી પાસે ડબલ સારી નસલની ગાયું છે, એટલે અમારે નોલેજ દેવાની કઈ જરૂર જ નથી. એ તમે ગાયું કરી
મતલબમાં અમારું તો હજી આ સ્ટાર્ટિંગ કહેવાય.
કારણ કે આ બ્રીડિંગ જોઈને જે ખેડૂત હોય ને આ બ્રીડિંગ જોઈને જ ઓળખી જાય એમ.
બહુ સારું છે, કારણ કે આ વસ્તુ કરવી બહુ હેલી નથી.
હા હા,
એટલે આપણે જોયું ને ખબર પડી ગઈ કે આમાં બહુ તમે મહેનત કરી, એટલે તમારી મહેનત પૂરેપૂરી છે આમાં.
હમ
બહુ મજા આવી ભાઈ અહીંયા એવા અમે અત્યારે.
તમે તો પાછા છેલ્લા ત્રણ કલાકથી છો એટલે મજા આવી હોય,
હવે
એમની પણ અમે બહાર ગયા હતા અને જે આપણે Jack bhai ને પછી પરેશભાઈ ને રામભાઈ ને બધાને અહીંયા ઇંતજાર કરાવ્યો, રાહ જોવરાવી
રાહ જોવી પડી હતી.
નહીં એટલે અમને એ તો કઈ ઓલું ન હોય, બધાને હાલ્યા કરતું હોય.
રોડ ઉપર હો.
તમે ક્યારે આવશો કીધું અમે આવી ગયા અત્યારે.
ચોક્કસ અમે તમને
સોમનાથ થી દસ બાર કિલોમીટર અમારું ઘર થાય છે, આવો એટલે ચોક્કસ તમે આવો.
અમે અમે એ પ્લાન ગોઠવી છીએ કે ગાયોનો ગોવાળ કોક મળી જાય એટલે નીકળી જાય.
ચોક્કસ આવશું. અમારે નીકળવું છે બધે.
આ તમે નીકળી શકો,
નહીં, અમે નીકળશું, અમે નક્કી કરેલું છે એકવાર તો અમે બધે નીકળશું, બધે આટો તો મારશું જ પણ એવો સમય
કારણ કે તમારા મેન ગાયોનો બિઝનેસ હોય એટલે થોડીક તકલીફ પડે, કારણ કે આને ટાઈમ ટુ ટાઈમ ચારો પૂરો દોવું આ તે બધું બહુ અઘરું પડી એમ.
હા, તો Jack bhai કે હવે તમને આજ ખબર પડી છે, આપણે પાડોશીને નાતે ક્યારેક ક્યારેક પધારતા રહેજો.
હા, તો હવે આવતા હશે, આપણે કઈ આઘું નથી અહીંથી.
હા, અમે તો આવશું ચોક્કસ. અમે
એ બાજુ આવશું તો અમે આવશું.
હવે તો મહુવામાં જેક્સભાઈની શોપ છે, હજી હવે તો પાછા નજીક આવી ગયા છે, એટલે અહીંયા હાલતા ચાલતા મુલાકાત થાય એટલે
હા
ચોક્કસ. હા, અને મહુવા
કઈ ઉપાધિ નથી.
હા,
જાવું ત્યારે Jack bhai ની શોપ છે આપણે ન્યાય, તો બધાને ખબર જ છે આમ તો
ને આમાં તો કોઈને ચેનલ વિશે તો કેવા પણ છે જ નહીં, કારણ કે આ બધાને તો લગભગ કોઈ નહીં જાણતું એવું બનતું જ નહીં હોય.
બધા ઓળખે.
પરેશભાઈ ને Jack bhai ને.
એમાં Jack bhai ને તો તમને કહું ક્યાંય કોઈ બાકી ન હોય ભાઈ, Jack bhai ને કોઈ ઓળખતું ન હોય એમ.
હા
મહુવામાં શોપનું ખાલી જેક લખો એટલે તમે કયો એ બધી વસ્તુ મળી અહીંયા ત્યાં.
મળી જાય.
હા,
બહુ સારું છે, એમાં સોશિયલ મીડિયામાં એની પાછળ એને મહેનત પૈવડી કરી છે એમ.
મહેનત ઘણી બધી છે.
અને પરેશભાઈ નું કામકાજ પણ બહુ ઊંચું છે.
રામભાઈ પણ આવ્યા છે, તો રામભાઈ આપણા આંગણે, આપણને ખબર નથી કે રામભાઈ આવ્યા છે આમ, પણ પરેશભાઈ
એ તમારા નસીબ હારા કે બાકી એને મળવું તો અપોઇન્ટમેન્ટ લેવી પડે તમારે એમ.
ના ભાઈ ના, એવું કઈ.
આ તમારે ઘેર આવેલા હારામાં હારું કહેવાય.
આશુબેન આશુબેન તો અમને ભૂલાઈ જાય છે.
આશુબેન આવ્યા છે ભાઈ. આશુબેન ને ખબર નથી કે આશુબેન આવશે એમ.
બધાને જય શ્રી કૃષ્ણ. અને પહેલી વાર મળ્યા આપણે.
હા, કેવું લાગ્યું?
હા, મને ખબર જ નથી તમે આ બાજુ રહો એમ.
પણ તમને ખબર આજ પડી ગઈ કે નહીં?
હા, આવજો અમારે ઘેર આવો ને ત્યારે.
અમે તો આવશું જ, પણ તમે આવતા રહેજો આવી રીતના.
હા, એ બાજુ કોટડા બાજુ આવો ને તો આવજો.
અને તમે પહેલી વાર મારા ઘરે આવ્યા છો એટલે મને બહુ ખુશી થઈ કે આશુબેન ને જેકભાઈ ને બધા આવ્યા એટલા માટે.
તમને મળીને બહુ ખુશી થઈ ને હાસુ મને બહુ મજા આવી ને તમે કોટડા બાજુ આવો ને તો પાકું આવજો.
હે, ચોક્કસ આ વખતે આવશું એટલે આવશું. કેવું લાગ્યું જેકભાઈ?
બહુ મસ્ત.
કે મારે ખાલી આમ કેવું કીધું એટલે તમને મસ્ત લાગ્યું?
નહીં, એવું નથી, પણ આ વસ્તુથી હજી હું બહુ દૂર છું.
છે મસ્ત.
હું અત્યારે છે ને અલગ જિંદગી જીવું છું થોડોક, એટલે હું ઘેરે રહેતો નથી.
સો ટકાની વાત છે. તમે જે વસ્તુથી દૂર છો એમ તમે જે કામ કરો છો ને એ વસ્તુથી અમે પણ બધા બહુ દૂર છે.
તમે તમે પંચ કેદાર ને કરો, અમારા એ નસીબમાં નથી એમ. આ લોકોને આ મૂકીને એક દી જવું તો વિચાર થાય એમ.
આ વસ્તુ મૂકીને ન જઈ શકું એમ. મારી પાસે અત્યારે સમય છે તો હું ગમે કરી શકું, પછી ન કરી શકીએ.
હા, ના, હા, તમારા વિડીયો હું જોઉં છું અને અમને બેયને ખબર છે, પણ મતલબમાં અમારા ટાઈમના અભાવ અમે આવી નથી શકતા.
હા, એ તો એટલે તો કઉ છું કે અત્યારે
કઈ વાંધો નહીં, ગોવર હારો છે ફિક્સ કરી લો બરાબર, પરમેનન્ટ કઈ માટે ને પછી આવો સોમનાથ આવો, સોમનાથ થી પછી બધામાં રાઉન્ડ મારો એકવાર. રેડી?
ચોક્કસ ચોક્કસ આવશું આવશું. તો તમે આજે આવ્યા છો તો હવે રોકાવું પડશે.
ના, અત્યારે તો હવે ક્યારે ક્યારના ફોન મમ્મી ને બધા ફોન કર્યા કરે કે આવો આવો જલ્દી આવો એમ.
ચાર વાગ્યા, ચાર.
હવે
તો પછી અમે ત્યાં આવશું, તમને અહીંથી બધા ફોન કરશે હો.
નહીં પણ આવી ગયા ને એ મહત્વ, તમે ખાલી આવી જાઓ ને પછી અમે તમને ટાઈમ નહીં કરે કે ના રોકાવ, આવી જાઓ ને એ મહત્વનું છે એમ.
ના છ વાગી ગયા છે અને આજે છે અહાડી એકાદશી, તો બધાને શુભકામના. અને આપણી બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને આજના વિડીયામાં તો તમે સવારથી જોહો એટલે બધાને બધી ખબર જ પડી જશે. તો આજે હું જે મારા પપ્પાનું જ ગામ છે ડુંગર, ત્યાં ગઈ હતી. અમે કુલ ચાર બહેનો છે, એમાં મોટા બેન છે એ ગામમાં જ સાસરે છે, એમને એમને પેટ્રોલ પંપ બનાવ્યું છે. તો અમને ત્યાં ઉદ્ઘાટનમાં ગયા હતા અમે બધા. તો જે ફોટો છે દીદી અરે એ મોટી બેન છે મારી, એટલે આજે પહેલી વાર જોવા મળશે મોટી બેન મારી. અને આજે આપણે આંગણે મહેમાન પણ આવ્યા હતા, તો ઠેઠ તો આવી રીતના આખો દિવસ મસ્ત ગયો છે. તો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમતો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.